Sabarkantha જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 કે જે 6માં રૂપાંતર થઈ રહ્યો છે, પરંતુ છેલ્લા 5 વર્ષ કરતાં પણ વધુ સમય વીતવા છતાં બ્રિજનું કામ પૂર્ણ ન થતાં વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે.
અત્યારે હાલ છેલ્લા 8 વર્ષથી જે નેશનલ હાઈવે નંબર 8 બની રહ્યો છે, એમાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્યશ્રી છેલ્લા 2 ટર્મથી કે 3 ટર્મથી ચૂંટાય છે અને અત્યારે હાલ ધારાસભ્યશ્રી પણ પ્રાંતિજ અને હિંમતનગરના ચૂંટાયેલા છે. તો આ નેશનલ હાઈવે નંબર 8 ઉપર મોતીપુરા સર્કલ અને એનાથી આગળ સહકારી જીન આવેલું છે, ત્યાં સિવિલ પણ આવેલી છે અને આરોગ્યના બધા દવાખાના પણ અત્યારે ત્યાં આવેલા છે, જેના રાજસ્થાનથી પણ દર્દીઓ આવે છે અને છોકરાઓ અને બાળકો પણ અભ્યાસ કરવા માટે જાય છે. અત્યારે રોડ અને સાઈડના જે માન લો કે સર્વિસ રોડ છે એટલા બધા ખરાબ અવસ્થામાં છે અને વારે ઘડીએ ત્યાં ડિઝાઇન બદલવાથી કામગીરી થતી નથી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીને જાહેર હિતમાં માગણી છે કે આ પબ્લિકને રિલેટેડ મુદ્દો હોય, વહેલી તકે રોડ બની જાય અને એનો જે લાભ છે એ નાગરિકોને મળતો થાય. અત્યારે હાલ ઘણી વખતે જે એમ્બ્યુલન્સ છે એ પણ માન લો કે તમારે એના અંદર ફસાતી અમે જોઈ છે. નાગરિકોના હિતમાં વહેલી તકે આ રોડ બને એવી અમારી માંગણી છે.
નેશનલ હાઈવે નંબર 48 જે હિંમતનગરથી પસાર થઈ રહ્યો છે, જે ચિલોડાથી ઉદયપુર જઈ રહ્યો છે, એ છેલ્લા 7-8 વર્ષથી કામગીરી ચાલુ રહી છે, પણ કામમાં કોઈ પ્રગતિ દેખાઈ નથી રહી. 8-8 વર્ષ થયા છતાં પણ નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને જે બ્રિજની કામગીરી છે એ ખૂબ જ ધીમી ચાલી રહી છે. ગઈ સંસદમાં પણ આપણે મીડિયા માધ્યમથી રજૂઆત થઈ હતી. આ ફરી 5 વર્ષ પૂરા થયા અને સંસદ સભ્યનું ઇલેક્શન પણ આવી ગયું, પણ હજી સુધી કામગીરી પૂરી નથી થઈ. જેમાં ખાસ કરીને પ્રાંતિજનો બ્રિજ હોય, હિંમતનગરનો સહકારી જીન બ્રિજ, મોતીપુરા બ્રિજ, જેના લઈને એક એક કલાક સુધી સામાન્ય પ્રજાને ટ્રાફિકની હાલાકી ભોગવવી પડી રહી છે. જેના લીધે આજુબાજુમાં હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ બધું આવેલું છે અને સામાન્ય પ્રજાને, દર્દીઓને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. તેમ છતાં પણ આ સરકારના પેટમાંથી પાણી હલતું નથી. સંસદ સભ્ય રજૂ કહે છે કે હું રજૂઆત કરું છું, મારું કોઈ સાંભળતું નથી. તો આ પરિસ્થિતિમાં સામાન્ય પ્રજાને શું કરવું એ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. ટોલ ટેક્સનો એક પૈસા પણ વસૂલ કરવામાં આવે છે, એક રૂપિયો પણ ઓછો લેવામાં આવતો નથી. તેમ છતાં પણ આ રોડ રસ્તાની સુવિધામાં ક્યારે પૂરો થશે હજી સુધી કોઈ નક્કી થતું નથી. કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે અમને પેમેન્ટ મળતું નથી એટલે અમે કામ રોકીને બેઠા છીએ. 1-2 મહિના કામ ચાલે છે અને પાછું 4 મહિના કામ બંધ રહી જાય છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તત્કાલ ધોરણે આ બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે.